ગુજરાત રાજ્યમાં દરિયાઈ કાંઠા સુરક્ષા માટે મરીન ટાસ્ક ફોર્સની રચના. ગુજરાત રાજ્યમાં દરિયા કિનારા તેમજ coastal area marine task force અંતર્ગત મરીન ટાસ્ક ફોર્સના કમાન્ડો તેમજ તેમના અધિકારીઓ કાર્યરત છે. તેના હેતુથી દરિયાઈ તેમજ કોસ્ટલ એરિયામાં કટોકટીની સ્થિતિને પહોંચી વળવા અને આ સંજોગોમાં દરિયાઈ કિનારાના ગામોમાં રહેતા લોકો પણ દરિયાઈ કાંઠાની સુરક્ષાથી માહિતગાર હોવા જરૂરી છે. ત્યારે આ બાબતને ધ્યાનમાં લઈને દહેજ મરીન ટાસ્ક ફોર્સ દહેજ, જિલ્લો ભરૂચના marine task force P S I S M Chaudhary તથા હીટ ટીમના મરીન કમાન્ડો તથા ગામના સરપંચ શ્રી તેમજ અન્ય ગ્રામજનો તેમજ માછીમારો તેમજ સ્કૂલના શિક્ષકો તથા ગામના બાળકોની ઉપસ્થિતિમાં ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ મુલેર ગામ પંચાયત ખાતે દરિયાઈ માર્ગમાં થતી વિવિધ આતંકવાદી પ્રવૃત્તિઓ અટકાવવા તેમજ શંકાસ્પદ બોટ કે બિનવારસી શંકાસ્પદ વસ્તુઓ એટલે કે ડ્રગ્સ, ચરસ, અફીણ, ગાંજો, એક્સપ્લોઝિવ આવી ગંભીર પરિસ્થિતિને લઈને તાત્કાલિક મરીન ટાસ્ક ફોર્સને જાણ કરવી તે બાબતે દરિયાઈ કિનારાના રહેવાસી તરીકે જાગૃત રહેવા અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. અનેક એવી સાધન સામગ્રી દરિયાઈ માર્ગ એક જ જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા અને લાવવા માટે બોટનો ઉપયોગ દરિયાઈ માર્ગમાં કરતા હોય છે. ત્યારે આવા સમયમાં દરિયામાં કંઈક અસામાજિક તત્વો ઘૂસણખોરી ન કરે અને કોઈપણ પ્રકારનું ગુનાહિત પ્રવૃત્તિ ન થાય તેને ધ્યાનમાં લઈને મરીન ટીમ દ્વારા ભરૂચ જિલ્લાના અનેક ગામડાઓમાં જઈને તમામ લોકોને દરિયાઈમાં થતી પ્રવૃત્તિને માહિતગાર કરવામાં આવે છે અને ખાસ દરિયામાં જતા માછીમારોને આ અંગેની ખૂબ સારી એવી માહિતી આપવામાં આવે છે, જેથી કરીને તેઓને જ્યારે દરિયામાં તેઓ પોતાનો ધંધો કરવા માટે જતા હોય છે ત્યારે તેઓને કોઈપણ પ્રકારની તકલીફ ન થાય, આકસ્મિક હુમલો ન થાય તે ધ્યાનમાં લઈને આ માહિતી આપવામાં આવે છે. ત્યારે આજરોજ દહેજ મરીન ટાસ્ક ફોર્સની ટીમ ભરૂચના મુલેર ગામે જઈ અને પંચાયત પાસે તમામ લોકોને એકત્રિત કરી આ દરિયામાં થતી પ્રવૃત્તિઓને ગ્રામજનો અને સાગરપુત્રોને માહિતગાર કરવામાં આવ્યા હતા. Reporter Mehul Parmar, B N news Gujarati, Dahej.